નમસ્કાર ખેડૂત મિત્રો, હવે આપણે જે વાત કરવાની છે કોમ્બો કીટનું. શુદ્ધ પાણીની અંદર અત્યારે આપણે આ મિશ્રણ ચાલુ થઈ ગયું છે. સુલતાનપુર ગામની અંદર અત્યારે આપણે કોમ્બો કીટનો કમાલ ચાલુ થઈ ગયું છે. આમાંથી શુદ્ધ પાણી ભરી લીધું છે આ બેરલની અંદર. અને આપણે જે વાત કરતા હોય ગ્રેડ, તો આ ગ્રેડ એટલો ચોખ્ખો છે, એટલા શુદ્ધ છે કે માઇક્રોન્યુટન તમારા હંમેશા ખેતરની અંદર ઓછા ખર્ચે વધારે જો ઉત્પાદન લેવું હોય તો તમે જોઈ શકો છો, આ ગ્રેડ એકદમ શુદ્ધ અને 100% ખાતરીબંધ. તો આપણે આ ગ્રેડનું અત્યારે મિશ્રણ ચાલુ છે. તો આ બેરલની અંદર આપણે આ મુકેશભાઈ અત્યારે કરે છે અને આ બેરલમાં 6.5 કિલોની કીટ આવે અને 10 એકરમાં આ કીટ થઈ છે અને પાઈ શકો છો, સ્પ્રે પણ કરી શકો છો. ખેડૂત મિત્રો, સારું એવું ઉત્પાદન લેવું હોય, કમ ખર્ચે, ઓછા ખર્ચે સારું ઉત્પાદન મળે છે. છોડનો સારો વિકાસ થાય છે, ગ્રીનરી આવે છે અને ઉત્પાદન.